આજે તારીખ થઈ 1 એપ્રિલ 2025, ગામ વસઈપુરા, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા.
પહેલી આપણે
આજે અમારા પ્રગતિશીલ ખેડૂત એવા શ્રી મફતભાઈ અને
મફત જસભાઈ.
જસ જસ.
જસુભાઈ બંનેના ખેતરમાં આવ્યા છે જુવારનું ફિલ્ડ જોવા માટે. મફતભાઈ, આ કઈ જુવારનું વાવેતર કર્યું છે?
આ વિક્રમ કર્યું સાહેબ.
વિક્રમ કર્યું છે.
વિક્રમ.
કેટલા વીઘાનું વાવેતર છે?
આ અમારે 9 વીંગાનું વાવેતર છે સાહેબ.
9 વીઘાનું વાવેતર છે. હવે કેવું વિક્રમ જુવારનું કેવું છે તમારું?
વિક્રમ જુવાર સાહેબ, તમારે શું વાત પૂછો, અમે 13થી 14 ક્વિન્ટલની જુવાર પાકે છે એમ.
13થી 14 ક્વિન્ટલની જુવાર પાકે છે.
હા, આરામથી પકવીએ.
હા હા. કેવી એની વેરાયટી કેવી લાગે છે?
આ વેરાયટી અમે આજે 4 વર્ષથી કરીએ સાહેબ.
4 વર્ષથી કરો છો?
4 વર્ષથી તમારી કંથી બિયારણ લઈ ગઈએ છે આવું.
હા હા. અને સરસ સરસ ઉત્પાદન.
સરસ ક્વોલિટી સરસ.
કઈથી લાવો છો?
કઈથી લાવો છો તમે?
ડભોઈથી જયવીદ એગ્રો, બાબુભાઈ ત્યાંથી.
જય વેદ એગ્રો, બાબુભાઈ ત્યાં. સરસ સરસ, સારું. હવે ગામમાં બીજા બધા ખેડૂતોનો કેવો અભિપ્રાય છે આજ વિક્રમ ને બજરંગ જુવારનો?
આ તો બાબુભાઈને અમે ત્યાંથી વાણીને તે વખતે લોકો પૂછતા હતા એવું કે સાહેબ કે આ બિયારણ તમે કઈથી લાયા કે એમ.
હા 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 હા.
ત્યાર પછી અમે એમની ઓળખ આપી. અમારા પહેલા એ જૂના એ હતા અમારા ગામ સેવક, એટલે અમને એમને આ પહેલા વાર બિયારણ આપી. પછી બીજા વર્ષે પહેલા વર્ષે જે પાકી હતા પછી આખા ગામના ભાઈ ખેડૂતો પછી ભેગા થયા અને કે અમારે શું જુઓ છે, તો પછી એમનો કોન્ટેક્ટ કર્યો અમે.
હા હા, બરાબર. હા,
બરાબર.
મંદિરે બાબુભાઈને અમે હાથે મિટિંગ કરી, ચા નાસ્તો કર્યો અને એની માહિતી આપી.
બરાબર છે.
આજે 4 વર્ષથી
4 વર્ષથી
4 વર્ષથી આ જ બિયારણ તમે કરો.
આ બિયારણ કરીએ એક ધારી
એક ધાર્યું જ કરો છો, બીજી બધી વેરાયટીઓ કરતા તમને સારું લાગે.
સારું લાગે છે.
વીંગે ઉત્પાદન કેટલું મળ્યું?
વીંગે ઉત્પાદન કીધું ને પહેલા આપણે 13થી 14 ક્વિન્ટલ.
13થી 14 ક્વિન્ટલનો વીઘે ઉત્પાદન તમે મળ્યું.
વીંગે વીંગે
દાદા, તમારું કંઈક કેવું હતું કે કેટલા ક્વિન્ટલનો? 29 ક્વિન્ટલ ને?
હા, 29 ક્વિન્ટલ
આપણે ગઈ સાલની
કેટલા વીઘામાંથી?
2.5 વીઘામાં
2.5 વીઘામાંથી 29 ક્વિન્ટલ ગયા વર્ષે.
ગયા વર્ષે 30 ક્વિન્ટલ.
ગયા વર્ષે 29 ક્વિન્ટલનો ઉતારો નીકળ્યો હતો, બરાબર?
હા,
એ કઈ વેરાયટી હતી આપણે?
એ વિક્રમ જ હતી.
આ વિક્રમ
વિક્રમ જ હતી, બરાબર ને? એટલે આ વર્ષે ફરી તમે કરી છે.
હા, ફરી.
સરસ. તો આ વેરાયટીની અંદર તમારા હાલની તારીખે કેટલા દિવસ થઈ ગયા?
આના લગભગ 90-95 દિવસ થવા આવ્યા છે.
90થી 95 દિવસ થઈ ગયા છે. હવે એનું ડુંડું જોઈએ તો આપણે એક ડુંડું બતાવો સાહેબ. ગમે તે એક ડુંડાને આપણે હાઈટ, વજન એ જોવું હોય તો આ ડુંડું છે, ધારો કે એની હાઈટ જોવા માટે આપણે હાથથી વેત બતાવો છે, કેટલા વેતનું થાય છે એમ હાથ પંજો જુઓ તો આપણે આમ જોવા જઈએ તો
આ ડુડુ એક ફૂટનું આસપાસમાં ખરું અંતર.
એક ફૂટની આસપાસનું અંતર ખરું, એક ફૂટનું ડુંડું કહેવાય, બરાબર ને? જો પાછળની સાઈડે પણ આખો પ્લોટ સેમ ટુ સેમ, બરાબર ને?
આવી ગયો, સેમ ટુ સેમ જ પ્લોટ જ છે.
હા, કોઈ એવું નથી કે નાનો ડુંડું ને એક મોટું ડુંડું, એવું નથી.
ના ના
બધે જ ડુંડા એક સરખા છે, બરાબર? અને ભરાવદાર, કોઈ દાણો એવો નથી કે કુપોષણ વાળો હોય, બરાબર?
આછો પાતળો નહીં.
દરેક દાણો તમને કેવું લાગે છે?
પોસ્ટ હશે ફૂલ પોષક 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 પોષક.
પોસ્ટાયેલો દાણો છે, બરાબર? એટલે સખત દાણો કહીએ તો સારું. અને વેપારી તમારી જોડેથી આ દાણા વિશે શું, એટલે વેરાયટી તમે આપો, બરાબર, ત્યારે વેપારીનું શું કેવું હોય છે?
વેપારી આને માર્કિંગ કરીને પહેલો લઈ જાય.
પેલું લઈ જાય અને ભાવ બી તોડતો ના હોય ને?
હો, બરાબર, ના તોડે.
ઓકે, આભાર.